મિત્રો, હૃદયરોગનો હુમલો એક ગંભીર સ્થિતિ છે અને કેટલીક વાર તે કોઈ પૂર્વ ચેતવણીના ચિહ્નો વિના પણ થઈ શકે છે. જો કે કેટલાક લોકોને હૃદયરોગનો હુમલો થાય તેના અઠવાડિયા અથવા મહિના પહેલા કેટલાક ચિહ્નો જણાઈ શકે છે. હું તમને 7 સંભવિત ચેતવણીના ચિહ્નો આપવાનો છું, જે તમારું શરીર હૃદયરોગના હુમલાના એક મહિના પહેલા આપી શકે છે. મિત્રો, જે પહેલા નંબરની વસ્તુ છે એ છે મિત્રો, અસામાન્ય થાક. મિત્રો, એનો મતલબ એમ કે જો તમે શારીરિક પ્રવૃત્તિ કર્યા વિના પણ અસામાન્ય રીતે થાકને અનુભવો છો, તો તે એક ચેતવણીનો ચિહ્ન હોઈ શકે છે. આ થાક ખૂબ જ તીવ્ર હોઈ શકે છે અને આરામ કરવાથી પણ દૂર થતો નથી. જો બીજા નંબરમાં વાત કરીએ તો શ્વાસ ચડવો. મિત્રો, જો તમને શ્વાસ લેતા તકલીફ થાય છે અથવા શ્વાસ ચડે છે, ખાસ કરીને જ્યારે તમે કોઈ શારીરિક પ્રવૃત્તિ ન કરી રહ્યા હોવ, તો તે તમારા હૃદયની પમ્પિંગ ક્ષમતા ઘટવાનો ચિહ્ન હોઈ શકે છે. મિત્રો, ત્રીજા નંબરના ચિહ્ન વિશે વાત કરીએ તો શરીરમાં દુર્બળતા અથવા ચક્કર આવવા. મિત્રો, જો તમને શરીરમાં દુર્બળતા અથવા ચક્કર આવે છે, તો તે એવું હોઈ શકે છે કે તમારા મગજને પૂરતું રક્ત પ્રવાહ નથી મળતું, કારણ કે તમારા હૃદયની પમ્પિંગ ક્ષમતા ઘટી ગઈ છે. મિત્રો, જો ચોથા નંબરમાં વાત કરીએ તો છાતીમાં દબાણ અથવા બેચેની. મિત્રો, છાતીમાં દબાણ, ગભરાહટ અથવા બેચેનીની લાગણી હોઈ શકે છે. આ લક્ષણો આવી શકે છે અને ચાલ્યા પણ જાય છે અને કેટલીક વાર તેને અપચો સમજી લેવામાં આવે છે. મિત્રો, જો પાંચમા નંબરના લક્ષણ વિશે વાત કરીએ તો પીઠ, ગરદન અથવા જડબામાં દુખાવો. મિત્રો, આ ભાગોમાં દુખાવો, ખાસ કરીને જો તે અચાનક થાય અને શારીરિક પ્રવૃત્તિ સાથે સંબંધિત ન હોય, તો તે હૃદય સંબંધિત સમસ્યાનો ચિહ્ન હોઈ શકે છે. મિત્રો, છઠ્ઠા નંબરમાં વાત કરીએ તો પગ, પગની આંગળીઓ અને ઘૂંટણમાં સોજો.
મિત્રો, જ્યારે હૃદય સારી રીતે પંપ કરી શકતું નથી ત્યારે પગ, પગની આંગળીઓ અને ઘૂંટણમાં સોજો આવી શકે છે. મિત્રો, જો સાતમા નંબરના ચિહ્નો વિશે વાત કરીએ તો અનિયમિત હૃદય ગતિ. મિત્રો, અનિયમિત હૃદય ગતિ, ખાસ કરીને જો તે દુર્બળતા, ચક્કર અથવા શ્વાસ ચડવો સાથે થાય તો તે એક ચેતવણીનો ચિહ્ન હોઈ શકે છે. મિત્રો, જો તમે અથવા કોઈ અન્ય વ્યક્તિ આ લક્ષણો અનુભવે છે, ખાસ કરીને જો તે નવા હોય અથવા વધુ ગંભીર થઈ ગયા હોય, તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, વહેલી ચિકિત્સા જીવન બચાવી શકે છે. યાદ રાખો કે આ લક્ષણો અન્ય સ્થિતિઓ સાથે પણ સંબંધિત હોઈ શકે છે, તેથી યોગ્ય તપાસ અને ચિકિત્સા માટે હંમેશા ડૉક્ટરની સલાહ લો. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો મિત્રો, બાય બાય, આવજો.